મનરેગા બચાવો સંગ્રામ અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ રાષ્ટ્રીય કોંગ્રેસના અગ્રણી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજના નામ બદલી જી રામજી યોજના કરવાનો ખરડો રજૂ કરવાના દેશભરમાં વિરોધ કરવાના થયેલા આદેશ અનુસાર આજરોજ તારીખ તેરમી જાન્યુઆરી બે હજાર છવ્વીસને મંગળવારે સવારે અગિયાર ત્રીસ કલાકે છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલ સરદાર બાગ પાસે આવેલ ગાંધીજીની પ્રતિમા પાસે મનરેગા બચાવ સંગ્રામ અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર દ્વારા જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શશિકાંતભાઈ રાઠવા, ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, કવાંટ, પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખો તેમજ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરી મહાત્મા ગાંધી અમર રહોના નારા સાથે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે છોટાઉ જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી અને ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવાએ કામ કરવાનો અધિકાર, વેતનનો અધિકાર, દાયિત્વનો અધિકાર, મનરેગા તાત્કાલિક પુનઃસ્થાપન થાય, કામ કરવાનો બંધારણીય અધિકાર પુનઃસ્થાપિત થાય, ઓલ ઇન્ડિયામાં લઘુત્તમ વેતન ચારસો રૂપિયા આપવામાં આવે તેવી વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી અને મનરેગા યોજના ચાલુ રાખવા માંગણી કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મિત્રો, આ ભારત દેશનું સંચાલન કરતી, જેની પાસે બહુમતી પણ નથી એવી ભારતીય જનતા પક્ષ અને એના મિત્રો થકી ચાલતી સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજનાનું નામ બદલીને નવું નામ આપ્યું છે અને તેનો અમલ દરેક રાજ્યોમાં થવાનો. કોંગ્રેસના વખતે એવું નક્કી હતું કે જે તે રોજગાર ઈચ્છુને એની ગામમાં જ એને મજૂરી મળવી જોઈએ. તેને બદલે હવે નજીકના ગામમાં સરકાર જ્યાં નક્કી કરશે ત્યાં કામ પર જવું પડશે.
સરદાર વલ્લભ બાગ આવે.
મહાત્મા ગાંધી રોજગાર યોજના અને એનું નામ ઇંગ્લિશમાં કોડ વર્ડ કરીને જી રામજી કર્યું છે. આ ભારતીય જનતા પક્ષમાં રામને પણ વેચવા બેઠા છે, એના નામે પણ મત માંગવા બેઠા છે. અને અંગ્રેજીમાં ગ્રામીણ રોજગાર આમ કરીને એના ટૂંકાક્ષરે જી રામજી કર્યું છે. સામાન્ય જનતાને એવું લાગશે કે ભગવાન શ્રી રામના નામ પર આ યોજના ચાલુ કરી છે. એકચ્યુઅલી હાથીના દાંત ચાવવાના જુદા અને ખાવાના જુદા, એવી આ નીતિ ભારતીય જનતા પક્ષવાળા શરૂ કરી છે.
રામ.
મહાત્મા ગાંધીનું નામ ભારતીય જનતા પક્ષને ગમતું નથી. ગામડામાં મહાત્મા ગાંધીને ભૂલી જવાય અને ભૂલીને એમના નવા નામ પ્રમાણે કામ શરૂ કરવાની વાત આ ભારતીય જનતા પક્ષ કરી રહ્યો છે. કામ કરવાનો જે અધિકાર છે, અધિકાર એ દાયિત્વનો અધિકાર હતો, એને સમજી વિચારીને એને દૂર કર્યો છે.
કોંગ્રેસ.
અમારી બધાની છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિની, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની તમામ જગ્યાએથી માંગણી છે કે મનરેગાનું જે મૂલ્ય જે હતું અને એ જ રીતના ફરી પાછું પુનઃ સ્થાપિત થાય.
ઓલ ઇન્ડિયા.
સાથે સાથે
કામ કરવાનો બંધારણ.
કામ કરવાનું જે છે એ બંધારણીય હક છે, એ બંધારણીય હક દૂર કરીને એ લોકોએ અધિકાર જે હતો આપેલો એ અધિકારને બદલે યોજના બનાવી. તેવા સંજોગોમાં આખા દેશમાં, એની સાથે સાથે ગુજરાતમાં અને અહીંયા છોટાઉદેપુરમાં આ યોજના પુનઃસ્થાપિત થાય
વેતન ચારસો રૂપિયા.
અને એનું જે વેતન છે એ વેતન એનું મૂલ્ય રૂપિયા ચારસો થાય એવી બધાની અમારી માંગ સાથે અમે પૂજ્ય મહાત્મા ગાંધીના ચરણોમાં બેસીને
ધરણા.
સરકારને
જગાડવાનો.
જગાડવાનું કામ કરી રહ્યા છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી હવે લડવું પડશે. નહીં લડીએ તો આ યોજના હાથમાંથી જશે એવી સ્થિતિનું નિર્માણ આ ભારતીય જનતા પક્ષવાળા કર્યું છે.
કઈ કંપની?
ટૂંકમાં મનરેગા યોજનાને બચાવવાની છે અને એ બચાવવા માટે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શશીભાઈની
તો મારો નંબર
આગેવાની હેઠળ બધા સાથે મળીને આ યોજના પુનઃ મૂળ જગ્યા જે હતી એ રીતના સ્ટાર્ટ થાય એના માટે સરકાર સમક્ષ માંગણી કરીએ છીએ.